આ તરફ અમદાવાદના વિરમગામમાં સ્થાનિકોએ વિરોધ નોંધાવ્યો. પ્રાથમિક સુવિધાઓ ન મળતા પાલિકામાં જઈને વિરોધ કરવામાં આવ્યો. વિરમગામ શહેરના વોર્ડ નંબર 8માં સુવિધાઓનો અભાવ જોવા મળી રહ્યો છે, ત્યારે ચીફ ઓફિસર અને નાયબ કલેક્ટરને આવેદનપત્ર પણ આપવામાં આવ્યું અને ગટરના પાણી ઉભરાતા લોકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. પીવાનું પાણી પણ દૂષિત આવતું હોવાથી લોકોએ પાલિકામાં જઈ વિરોધ નોંધાવ્યો અને આવેદનપત્ર આપ્યું.
દિવાલો ભરવાડવાસમાં નકરું પાણી ઉભરાય છે અને છાણનું અને ગંદકી નકરી ઉભરાય છે ત્યાં આગળ એમ. એનું પણ સોલ્યુશન જોઈએ અમારે હવે પછીનું એમ.
જ્યાં સુધી આવે ને જાય ત્યાં સુધી ગટર જ આવે છે. હવે આમાં કેવી રીતે અમારે પીવામાં કે ઉપયોગમાં લેવું આ પાણી એમ? અને રોડ ને રસ્તા તો એકઈમાં અત્યારે ચલાય એવું જ નથી. હાલ એક રસ્તામાં વરસાદ આવે તો 4થી 5 ઇંચ પાણી ભરાઈ જાય, 6-7 કલાક સુધી પાણી ભરેલું રહે છે, નીકળવાની આગળ જગ્યા નથી. અત્યારે આ પરિસ્થિતિ છે તો ચોમાસું આવે તો શું હાલત થાય? નાના બાળકોને લઈને અમારે કેવી રીતે નીકળવું? રસ્તામાં ઠેર ઠેર ગટરોના ઢાંકણા તૂટેલા છે. અત્યારે હાલ ગટરો ઉભરાય છે બધે.
સમસ્યા વોર્ડ નંબર 8 છે, આઈઓસી કોલોની રોડમાં અમારે તમામ સોસાયટીની આ સમસ્યાઓ છે. ગટરની પાણીની છે, પીવાના પાણીમાં ગટરનું પાણી આવે છે, રસ્તા સાફ સફાઈ નથી અને પાણી વરસાદી પાણીનો નિકાલ થતો નથી. એનું પરમેનન્ટ સોલ્યુશન આવે એવું અમારે માંગણી છે અમારી.